તાપી જિલ્લા ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો છે, જ્યારે નવનિયુક્ત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો સુરત જિલ્લામાં આવતીકાલે પ્રવાસ હોય ત્યારે બીજેપીનો તાપી જિલ્લામાં આંતરિક જૂથવાદ સામે આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તાપીના વાલોડ તાલુકાના બુહારી ગામે રહેતા પ્રદેશ યુવા મંત્રી સુરજ દેસાઈ સામે વાલોડ તાલુકા પ્રમુખ સહિતના આગેવાનો દ્વારા પાર્ટી વિરુદ્ધની કામગીરી અને કાર્યકરો સહિતના લોકો સામે ગેરવર્તણૂક અંગેના આક્ષેપો સાથેનો પત્ર તાપી જિલ્લા સંગઠન પ્રમુખને લખાયો છે, કે જેમાં 50થી વધુ સહી જુદા જુદા વાલોડ પંથકના બીજેપી હોદ્દેદારોની છે. અને આ અંગે સુરજ દેસાઈને પૂછતા તેમણે પત્રમાં લખાયેલા તમામ આરોપોને ફગાવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કેટલાક વિરોધીએ ખોટી રીતે તેમને બદનામ કરવા માટે પત્રમાં સહી કરનારા કેટલાક લોકોને ગેરમાર્ગે દોરી સંગઠનનું કામ હોવાનું જણાવી કોરા કાગળ પર સહી કરાવ્યા બાદ તેઓ દુરુપયોગ કરી જિલ્લા સંગઠન પ્રમુખને ફરિયાદ કરાય છે. તેમણે આ પત્રમાં સહી કરનારા કેટલાક લોકોનો સંપર્ક કરી લેખિતમાં જવાબ લીધો હોવાનું જણાવ્યું હતું. તો બીજી તરફ આ મામલે વાલોડ તાલુકા બીજેપી સંગઠન પ્રમુખની ટેલિફોનિક સંપર્ક કરતા તેઓ કામ અંગે સુરત ગયા હોવાનું જણાવ્યું હતું અને વધુમાં કહ્યું કે વાલોડ બીજેપી સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોની વારંવારની સુરજ દેસાઈ સામેની ફરિયાદ હોય તેને અમે ફક્ત ઉપર પહોંચાડવાનું કામ કર્યું છે, પરંતુ આ મુદ્દે ચોક્કસ તાપી જિલ્લા વાલોડ તાલુકામાં ભારતીય જનતા પાર્ટીનો આંતરિક જૂથવાદ હાલ બહાર આવ્યો છે. હવે પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આ મામલે કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું.
સોશિયલ મીડિયાના માધ્યમથી મને એ પત્ર વિશે જાણકારી મળી છે અને એ પત્ર જોયા બાદ અનેક એમાં જેના નામ અને સાઇન છે એવા હોદ્દેદારોએ સામેથી મને ફોન કરીને કીધું છે કે આ અમારી સહી નથી, કોરા કાગળ પર અમારી સહી કરાવવામાં આવી છે અને એક રાજકીય કિન્નાખોરીનું એક ષડયંત્ર અમુક લોકો દ્વારા કરવામાં આવ્યું છે અને તે લોકોએ જેમની સાઇન છે, જેવા અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, મંડળના મહામંત્રી, મંડળના ઉપપ્રમુખ, મંડળના મંત્રી અને બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્ર સંયોજકોએ અમને સહી કરેલો એક બીજો પત્ર લખી આપ્યો છે કે આ વ્યક્તિગત આક્ષેપ અમે કોઈ કર્યા નથી, કોરા કાગળ પર અમારી સહી કરવામાં આવી છે અને સુરત દેસાઈ ઉપર લાગેલા આક્ષેપો તદ્દન પાયાવિહોણા અને જુઠ્ઠા છે. એવા પત્ર ઉપર એ લોકોએ ફરીથી સહી કરી આપી છે, કારણ કે એ લોકો પાસે કોરા કાગળ પર સહી કરવામાં આવી હતી. આ એક આવનારા સંગઠનના માળખાને ધ્યાને લઈને એક બદ ઇરાદાથી મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા અને બદનામી કરવા માટેનું કરવામાં આવેલ કૃત્ય છે. એમાં ઘણા હોદ્દેદારોના નામ અને સહી સાથેનો પત્ર છે, પરંતુ એમાં ઘણા બધા બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્ર સંયોજકો જે બદલાઈ ગયા છે, નવા નિયુક્ત થયા છે, તો પણ જૂનાના નામે સહીને એવું બધું કરવામાં આવ્યું છે. અને અમુક તો જે બૂથ પ્રમુખ પણ નથી તેની પણ સહી લઈને બૂથ પ્રમુખ બતાવવામાં આવ્યા છે. મતલબમાં કુલ મળીને આ આખો પત્ર માત્ર એક બદ ઇરાદાથી રાજકીય કિન્નાખોરી રાખીને એક ષડયંત્ર કરવામાં આવેલ છે. અને આપ મીડિયાના મિત્રોને આભાર માનું કે તમારા લીધે આ ખુલાસો કરવાની મને તક મળી અને આ ષડયંત્ર ખુલ્લું પાડવાનો પણ મને અવસર મળ્યો.
Nirav Kansara, Gujarat news, Tapi.